આપનું નામ?
પ્રકાશભાઈ.
ભાઈ, શું બનાવ છે?
બનાવમાં સાહેબ, રાહુલ વાઘેલા કરીને છોકરો છે, એનો જન્મદિવસ હતો. જન્મદિવસ ઉજવવા માટે આ બધા ભેગા થયેલા હતા અને જન્મદિવસ ઉજવવા પછી બારે ચા પાણી પીવા જવાના બહાને સાહેબ, મારા છોકરાને છરી મારી દીધેલી છે.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
બનાવ બનેલો છે આપણે ગેલેક્સી કોમ્પ્લેક્સ પાસે મોબાઈલ ટી સ્ટોલ છે જુબેલી પાસે, ત્યાં કને.
શું હતું તમારા છોકરાને એને સંબંધ, મિત્રતા હતી કે કઈ?
મિત્રતા હતી કે નથી તો ખબર નથી, પછી રાહુલ વાઘેલા છે ને એને અને આ મયુર લઢેર જે આરોપી છે એ બે મામા ફોઈના છે અને રાહુલ વાઘેલાનો મિત્ર મારો છોકરો, બે બે મિત્ર છે, એટલે એક બીજા જન્મદિવસમાં ભેગા થયેલા હતા.
શું માંગ છે હવે પોલીસ?
માંગ તો સાહેબ, મારે કડક કાર્યવાહી જોઈ છે, બરોબર? મને પૂરતો ન્યાય જોઈ છે. મારા છોકરાને જે મારા છોકરા માથે થયું ને બીજા છોકરા માથે ન થવું જોઈએ, બરોબર?
અને એના જામીન ન મળવા.
અને એને જામીને ન મળવા જોઈએ સાહેબ. જો એને જામીન મળશે ને મને ન્યાય નહીં મળે ને તો પોલીસ સ્ટેશનની પર આત્મવિલોપન કરવાનો છું.